ગોંડલના બાવીસ વર્ષીય યુવાન રાજકુમાર જાટની હત્યાના CCTV ફૂટેજ પોલીસે કર્યા ચેક. ગણેશ ગોંડલના બંગલાની અંદરના વિડીયો પણ આવ્યા સામે. જી આ મિત્રો, આ મામલે પોલીસે તમામ CCTV ફૂટેજ તપાસીને આ અંગે ચોંકાવનારી માહિતી આપી છે, જેમાં અનેક નવા ખુલાસા થયા છે. રાજકોટ જિલ્લાના પોલીસ વડા હિમકરસિંહે માહિતી આપતા જણાવ્યું હતું કે પોલીસે નિષ્પક્ષ તપાસ કરીને મૃતક યુવક જ્યારથી ગુમ થયો ત્યારથી દરેક કલાકના CCTV મીડિયાને આપ્યા છે. જે રાત્રે યુવક ગુમ થયો હતો ત્યારે ગોંડલ પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના ઘરે તે સામેથી કોઈને પૂછ્યા વગર અંદર જતો રહ્યો હતો. પોલીસે માહિતી આપતા જણાવ્યું હતું કે ત્રીજી માર્ચ બે હજાર પચીસના રોજ રાતે બે વાગ્યે પોતાના ઘરેથી ગાયબ થયો હતો, જે બાદ પાંચમી તારીખે પિતા પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા. પિતા રતન જાટની વાત સાંભળી હતી, જે બાદ યુવાનને શોધવા માટે વિવિધ ટીમો બનાવવામાં આવી હતી. CCTV ફૂટેજમાં મૃતક પોતાના ઘરેથી રાતે નીકળીને ગોંડલ હાઈવે પર જતો દેખાય છે. ફૂટેજની ચકાસણીમાં તે એકલો જ જતો દેખાય છે, તેના પગમાં પણ કાંઈ હોતું નથી. જ્યાં બનાવના સ્થળ પાસે આવેલા આશ્રમમાં જાય છે. ચોથી તારીખે સવારે બે વાગ્યે ત્યાંથી નીકળી જાય છે, જે બાદ તેમની ડેડ બોડી રાજકોટ અમદાવાદ હાઈવે પરથી મળે છે. જે પછી અમને જાણ થાય છે કે આવા જ એક યુવકની ડેડ બોડી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં છે, તેથી અમે ત્યાં પહોંચ્યા. તેમના પરિવારે પણ આ યુવકની ડેડ બોડી ઓળખી લીધી હતી. jayrajsinh jadejaના ઘરના CCTV પણ આવ્યા સામે. મિત્રો, આ ઘટના મામલે રાજકોટ જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે પત્રકાર પરિષદ યોજી હતી અને તેમણે જણાવ્યું હતું કે પોલીસે નિષ્પક્ષ તપાસ કરી છે. જે રાત્રે યુવક ગુમ થયો ત્યારે ગોંડલ પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના ઘરે તે સામેથી અંદર ગયો હતો. પિતા અને પુત્ર વચ્ચે ઘર કંકાસને કારણે બંગલા બહાર બબાલ થઈ હતી. બબાલ થતાં પ્રથમ યુવક જ બંગલાની અંદર ગયો હતો. યુવક અંદર ગયા બાદ પિતા પણ અંદર ગયા હતા. ત્યારબાદ અંદર રહેલા સાતથી આઠ ગાર્ડ સાથે બંનેને બબાલ થઈ હતી. જોકે મારવાની વાત પોલીસે નકારી કાઢી છે. બોલાચાલી થતાં બંને પિતા પુત્રને બંગલામાંથી બહાર કાઢી ધક્કો મારી મૂકવામાં આવ્યા હતા. આ સાથે જિલ્લા પોલીસ વડાએ એમ પણ કહ્યું હતું કે યુવક માનસિક અસ્વસ્થ છે, અગાઉ પણ ત્રણ વખત ઘરેથી જતો રહ્યો હતો. જિલ્લા પોલીસ વડાએ યુવક જ્યારથી ગુમ થયો ત્યારથી દર કલાકના CCTV મીડિયાને આપ્યા છે. આ સીસીટીવીમાં યુવક જયરાજસિંહના બંગલામાં જતો દેખાય છે અને સીસીટીવીમાં શાંતિપૂર્વક યુવક અને ગણેશ ગોંડલ બેસીને વાત કરતા નજરે પડે છે.